જેવી રીતે આપણે કહીએ કે IBS એટલે ઇરીટેબલ બોવેલ સિન્ડ્રોમ, એનું ફૂલ ફોર્મ. ઇરીટેબલ એટલે આંતરડા કોઈ પણ વસ્તુથી ઇરિટેટ થયેલા છે. આપણે કોઈ પણ વસ્તુથી ઇરિટેટ થઈએ એટલે આપણે શું કરીએ કે ઉઠીએ, બેસીએ, મગજમાં વિચારો આવે, એ બધું ઇરિટેટ થઈ જાય. એટલે ઇરિટેટ એટલે ઇરીટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે આંતરડા કોઈ પણ વસ્તુથી ઇરિટેટ થયેલા છે, સિમ્પલ સાદી ભાષામાં એને એવું કહેવાય. એટલે એની અમારી મેડિકલ કન્ડિશનમાં એક ડેફિનેશન છે કે જ્યારે કોઈ પણ દર્દીને પેટમાં દુખાવો થતો હોય અને અથવા ખાલી દુખાવો ના હોય પણ ડિસ્કમ્ફર્ટ હોય, જેને આપણે ડિફાઇન ના કરી શકતા હોય કે શું તકલીફ છે, અને એની સાથે કોઈક વાર વારંવાર સ્ટૂલ પાસ કરવા જવું પડે અથવા તો constipation થાય, એટલે કે ઝાડો ન થાય, તો આ જો આ બે કન્ડિશન ભેગી થાય એ અને એ અમુક રિઝનેબલ ટાઈમ સુધી રહે, મીન્સ કે બે મહિના, ત્રણ મહિના, છ મહિના, એટલે બાય ડેફિનેશન પ્રમાણે થ્રી ટુ સિક્સ મંથ સુધી આ જો સમય હોય અને ઘણીવાર શું કહેવાય કે મોશન કરવાથી એ તકલીફ જતી રહેતી હોય, તો આ કન્ડિશનને અમે IBS તરીકે ગણીએ. પણ અમે કોઈ પણ વ્યક્તિને IBS લેબલ કરતા પહેલા એની બોડીમાં બીજા કોઈ પણ બીમારીઓ નથી, એટલે કે એને બીજી કોઈ પણ ઇન્ફેક્શન નથી, કોઈ પણ જાતની બીજી કોઈ ટ્યુમરવાળી કન્ડિશન નથી, કે એ બધું અમે રૂલ આઉટ કરતા હોઈએ. એટલે by definition irritable bowel syndrome એટલે it is a functional bowel disorder, કે જેમાં તમે ઘણા બધા રિપોર્ટ કરાવો પણ રિપોર્ટ હંમેશા નોર્મલ આવે. આઈબીએસમાં સૌથી કોમન અમે જે પેશન્ટ જોતા હોઈએ જેમાં પેટમાં દુખાવો થવો, એટલે પેટમાં ડિસ્કમ્ફર્ટ થવી, પેટ ભારે લાગવું, એ બધા લક્ષણ IBS કહેવાય. અને આ એક થઈ ગયું પેટની તકલીફ રિલેટેડ. બીજું થાય કે કોઈ પણ વ્યક્તિને constipation થાય તો અથવા ડાયરિયા થાય, તો અમે એ પ્રમાણે એને ક્લાસિફાય કરીએ કે IBS સી છે કે IBS બી છે. અને જો ઘણીવાર કેટલાક પેશન્ટને કોઈક વાર constipation થાય અને કોઈક વાર ડાયરિયા થાય, તો એને અમે કહીએ કે IBS મિક્સ વેરાયટીની છે. એટલે મેઇન સિમ્ટમ આમાં ગણવા જઈએ કે પેટની ડિસ્કમ્ફર્ટ, એટલે પેટમાં કાંઈક તકલીફ અને એની સાથે constipation થવું, તો અમે એને IBS સી કહીએ. પેટની ડિસ્કમ્ફર્ટ અને સાથે ડાયરિયા થવું એને IBS ડી કહીએ. અને ઘણીવાર કોકને constipation થતો હોય અને કોઈને ડાયરિયા થતો હોય તો એને IBS મિક્સ પ્રકારનું કહીએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહીશ કે આ દરેક જ્યારે અમે કોઈ પણ વ્યક્તિને આઈબીએસનું લેબલ કરીએ ત્યારે એમાં વજન ઓછું થવાનું એ ના હોય, પેશન્ટને સ્ટૂલમાં બ્લડ આવવાનું ના હોય, અથવા એટલે ફીવર આવતો હોય, આ બધા લક્ષણોને અમે રેડ ફ્લેગ સાઇન કહીએ. એટલે કોઈ પણ વ્યક્તિને ભૂખ ના લાગતી હોય આઈબી તો અમે IBS લેબલ ન કરીએ, એ વ્યક્તિને IBS છે એવું કહેવાય નહીં. એટલે પહેલા બીજા કોઈ બીમારીઓ માટે એને તપાસ કરવી પડે કે બોડીમાં બીજી કોઈ બીમારી તો નથી ને IBS સિવાયની, એ પહેલા તપાસ કરવી પડે અને પછી જ કહીએ કે આ IBS હોઈ શકે છે.
મેડિકલ સાયન્સ એ ઘણી બધી IBS માટે શોધ કરવાનો પ્રયત્ન કર્યો અને એમને એટલી જ ઇન્ફોર્મેશન છેલ્લે પ્રતીત થઈ છે કે there is a gut brain interaction. એટલે આપણા ઇન્ટેસ્ટાઇન કે જે ગટ કહેવાય અને બ્રેઇન, એ બંનેમાં એક કોમન હાર્મોન્સ હોય બધા, સેરોટોનિન નામનો હોર્મોન છે, એવી રીતે ઘણા બધા હોર્મોન્સ હોય. એ હોર્મોનનું જ્યારે ઇમ્બેલેન્સ થાય ત્યારે આપણે કહી શકીએ કે એને IBS હોય અને એ ઇમ્બેલેન્સને લીધે જ એનું લક્ષણ, આપણે જ્યારે સ્ટ્રેસમાં હોઈએ ત્યારે આપણા સ્ટ્રેસ હોર્મોન્સ એબનોર્મલ થાય. એટલે જ્યારે એબનોર્મલ હોર્મોન્સ ડેવલપ થાય ત્યારે જ આપણા પેટમાં એ બધા હોર્મોન્સની માત્રા અપ એન્ડ ડાઉન થાય અને એના લીધે આપણને પેટમાં ડિસ્કમ્ફર્ટ થાય, constipation થાય કે ડાયરિયા થાય. So it is highly link with the stress amount of this. અને યુઝ્યુઅલી અમે પચાસથી સિત્તેર ટકા પેશન્ટ ઓફ IBS માં અમે લોકોને કો એક્ઝિસ્ટન્ટ કો એક્ઝિસ્ટન્ટ સાયકેટ્રિક ડિસઓર્ડર આપણને જોવા મળતું હોય છે. સો ડાયટનો શું રોલ? તો ડાયટ એવું માનવામાં આવે છે કે IBS થવાના વન ઓફ the કારણોમાં કે ડાયટના લીધે કોમન કલ્પ્રિટ કહીએ. કોમન કલ્પ્રિટ એટલે કે એના ફૂડના ટ્રિગરર્સ હોય કે ભાઈ કોઈકને મિલ્ક પીવાથી પેટમાં દુખે અને ઝાડા જવું પડે, કોઈકને ફેટી ફૂડ ખાવાથી પેટમાં દુખે ને ઝાડા જવું પડે અથવા constipation થાય, અથવા કોઈને સ્પાઇસી ફૂડથી થાય, કોઈને ટીથી થાય, કોઈને કોફીથી થાય. જો એ કોમન ડાયટરી ટ્રિગરર્સ હોય અને ડાયટરી ટ્રિગરર્સ કહેવાય, તો એ વસ્તુ ખાવાથી એને પર્ટિક્યુલર તકલીફ થાય છે. તો ડાયટ હેઝ ડાયરેક્ટલી લિંક. IBS ના ઘણા બધા પેશન્ટોમાં પેટની અંદર જંતુઓ બદલાયેલા જોવા મળે, એને અમારી મેડિકલ ટર્મ્સમાં સ્મોલ ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયલ ઓવરગ્રોથ કહીએ. એટલે બેક્ટેરિયા જે નોર્મલ આપણા ડાયજેશન માટે યુઝ થતા હોય એના બદલે બેક્ટેરિયા બદલાઈ ગયા હોય, તો એ આપણે કયો ખોરાક લઈએ છીએ એના ઉપર બહુ જ ફરક પડે છે અને એ બેક્ટેરિયા બદલાયેલા હોય એના ઉપરથી IBS ના સિમ્ટમ્સને આપણે લિંક કરી શકીએ. એટલે ડાયટ અને સ્ટ્રેસ બંનેનો બહુ જ અગત્યનો રોલ છે IBS ના ડેવલપમેન્ટ. કીધું કે IBS નું નિદાન કઈ રીતે કરવું, તો યુઝ્યુઅલી જ્યારે કોઈ પણ વ્યક્તિને તકલીફ કેટલા સમયથી છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણને જો તકલીફ થતી હોય, પેટની તકલીફ અને constipation કે ડાયરિયા રહેતા હોય, પણ એ તકલીફ શોર્ટ ટાઈમ માટે છે કે લોંગ ટાઈમ માટે છે. શોર્ટ ટાઈમ એટલે હું કહીશ કે દસ દિવસ, પંદર દિવસ, એક મહિનો, that is a short time. પણ એક વ્યક્તિ અમારી પાસે ઓપીડીમાં આવે કે સર મને પેટમાં તકલીફ થાય છે અને ડાયરિયા થાય છે, ક્યારેક ક્યારેક થાય છે અને લગભગ છ મહિનાથી કે બાર મહિના થાય છે, ત્યારે મારા દિમાગમાં IBS નું સસ્પિશન વધી જાય કે આમાં શક્યતા IBS ની વધારે. પણ કોઈ પણ વ્યક્તિ અઠવાડિયાથી આવે તો એમ કહું કે આમાં ઇન્ફેક્શન હોવાની શક્યતા વધારે છે. મહિનાથી આવે તો અમારે બીજા લક્ષણો સાથે સાથે છે કે નહીં એ જોવા પડે અને એના ઉપરથી અમે નક્કી કરીએ એ મેં અગેન કીધું અને ફરીથી કહું છું કે what is red flags in I B S? What are red flags in I B S? કે કોઈ પણ વ્યક્તિને જો વજન ઓછું થતું હોય, લક્ષણ આ જ હોય, પેટનો દુખાવો થવો, ડાયરિયા થવું કે constipation થવું, પણ એની સાથે વજન ઓછું થતું હોય, ભૂખ ના લાગતી હોય, તાવ આવતો હોય અથવા સંડાસમાં લોહી આવતું હોય કોમન, બરાબર, મ્યુકસ ડિસ્ચાર્જ વધારે પડતું થતું હોય, તો આઈબીએસમાં પણ મ્યુકસ ડિસ્ચાર્જ થાય, પણ એની સાથે બ્લડ હોય, પસ હોય તો. અથવા બીજો એક સિમ્પલ રસ્તો કે આ બધી તકલીફ થાય છે, હું દિવસે જ તકલીફ થાય છે, મને રાત્રે તકલીફ નથી થતી, એટલે રાત્રે આપણું મન સૂતું હોય એટલે આઈબીએસના લક્ષણો એ વખતે રાતના ટાઈમમાં આવવાના શક્યતા ઓછી છે. એકવાર આંખ મીચાયા પછી જો કોઈ તકલીફ ના થાય તો એનો મતલબ એ કે આ શક્યતા આઈબીએસનું સસ્પિશન વધારે. આઈબીએસનું પોઝિટિવ ડાયગ્નોસિસ કહેવાય. પોઝિટિવ એટલે પેશન્ટ આવે, તકલીફ કહે કે મને એક વર્ષથી તકલીફ છે અને હું મેં કે આ પોસિબલ IBS હોઈ શકે, પણ એ લેબલ કરતા પહેલા પેશન્ટને બીજા કોઈ બીમારી નથી એ ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. એટલે આઈબીએસના વ્યક્તિને સર્ટેન બ્લડ રિપોર્ટ્સ કે સર્ટેન તપાસ કરાયા હોય પછી IBS તરીકે લેબલ કરી શકાય. અમારામાં કોમન પહેલા અમે સિમ્પલ સીબીસી, આપણે બ્લડ ઇન્વેસ્ટિગેશન કહીએ. કોઈ પણ વ્યક્તિ કહે કે મારે પચાસ વર્ષની ઉંમર થઈ જાય અને મને પેટમાં દુખે છે, આ બધી લાંબા સમયથી તકલીફ છે, તો અમે એમ કહીએ કે પહેલા બ્લડ રિપોર્ટ કરાવી દો, બોડી પ્રોફાઇલનો રિપોર્ટ કરાવો, એમાં હિમોગ્લોબિન અને થાઇરોઇડનો રિપોર્ટ થઈ જાય. આઈબીએસના પેશન્ટમાં ક્યારેય હિમોગ્લોબિન ઓછું હોય, થાઇરોઇડની એબનોર્માલિટી ના હોય, બરોબર? એટલે બીજા બધા બ્લડના રિપોર્ટ્સ તમારા નોર્મલ આવે, તમારો ઈએસઆર પણ વધારે ના હોય. ઘણીવાર સોજાવાળી કન્ડિશન હોય ને આંતરડામાં ચાંદા હોય કે જેને ઇન્ફ્લામેટરી બોવેલ ડિઝીઝ કહેવાય, તો ઇન્ફ્લામેટરી બોવેલ ડિઝીઝમાં ઈએસઆર અને સીઆરપી વધારે હોય. એટલે કોઈ પણ વ્યક્તિ હોય જ્યારે સીબીસીનો લોચો હોય કે પછી ઈએસઆરમાં લોચો હોય કે પછી આગળ બીજા બધા ઇન્વેસ્ટિગેશન્સ આપણે કરીએ એમાં પણ થાઇરોઇડ એ બધું જ નોર્મલ હોય ત્યારે અમે સસ્પેક્ટ કરીએ કે આ IBS હોવાની શક્યતા. પછી એની સાથે સાથે અમુક વખત દૂરબીનથી તપાસ પણ કરવી પડે. તો દૂરબીનથી તપાસ કઈ કરવામાં આવે તો એ તપાસને કાં તો નીચેનો ભાગ જોવાનો કહેવાય કે જેને સિગ્મોઇડોસ્કોપી કહેવાય, અને બીજું કહેવાય કે આખું કોલોન એ કે આખું આંતરડું જોવાનું આવે એને કોલોનોસ્કોપી કહેવાય. એટલે એ બે તપાસ અમે ઘણીવાર IBS લેબલ કરતા પહેલા કરતા હોય છે. આ સિવાય ઘઉંની એલર્જી કે બીજી કોઈ એલર્જી નથી કે જેના લીધે ફૂડ ખાવાથી, કારણ કે કોમન એલર્જી કઈ હોય તો આપણે કહેવા જઈએ તો મિલ્કની એલર્જી છે, સોયાની એલર્જી છે, નટ્સની એલર્જી છે, એટલે વીટની એલર્જી છે. તો આ બધી એલર્જીની કન્ડિશન્સ અમે પહેલા IBS લેબલ કરતા પહેલા રૂલ આઉટ કરીએ. એટલે I B S is more diagnosis of exclusion, but ઘણી વખત અમે લોકો પહેલા IBS તરીકે નિદાન કરી દેતા હોય છે અને આના simple on the basis of duration of symptoms કે તમારી તકલીફ કેટલા સમયથી છે એના ઉપરથી અમે આઈબીએસનું નિદાન કરતા હોઈએ.
આપણે એને પરમેનન્ટ કન્ડિશન કહેવાય કે નહીં, પણ હું એટલું કહીશ કે જ્યારે IBS નિદાન થાય ત્યારે એ પેશન્ટને એના સાથે વિચારો સંકળાયેલા હોય અને એ લાંબો સમય સુધી રહે એટલે એને પરમેનન્ટ કરી શકો. પણ ઘણીવાર એ જ વ્યક્તિ જ્યારે એના મનના ની સાથે જો એ ખુશ હોય તો એ સિમ્ટમ્સ કમ્પ્લીટલી જતા રહેતા હોય છે. તો એ વસ્તુ સ્ટ્રેસની પ્રેઝન્સ ઓર એબસન્સ એની સાથે આપણે લિંક કરી શકીએ. એટલે આ પરમેનન્ટ કન્ડિશન તો નહીં કહેવાય, પણ ઘણી વખત ઘણા બધા પેશન્ટને એ લાંબા સમય સુધી રહેતું હોય છે. એટલે IBS એમ માનીએ, કારણ કે એ લોકો વાંચીને આવે ગૂગલમાંથી કે આ લાંબા ટાઈમની તકલીફ છે, it's chronic અને પર્સિસ્ટન્ટ. ના, પણ આપણે માઇન્ડસેટ ચેન્જ કરીએ, આપણે ડાયટમાં ફરક કરીએ તો IBS ક્યોર કરી શકાય છે. હા, પેશન્ટને ઘણીવાર એની મેડિસિન્સ લેવી પડે, એ પણ એ કંટ્રોલેબલ એન્ડ ક્યોરેબલ ડિસીઝ છે. આઈબીએસની ટ્રીટમેન્ટ માટે પેશન્ટને ત્રણ ભાગમાં અમે લોકો ડિવાઈડ કરતા હોઈએ છીએ. જે વ્યક્તિને વધારે કોમન કન્ડિશન હોય કે I B S constipation, I B S C variety હોય, એ લોકોને કોમન લેક્ઝેટિવ્સ આપવામાં આવે છે. ઘણીવાર ઈસબગુલ આપવાથી કે ઈસબગુલની સાથે તમારે મેડિકેટેડ પ્રોડક્ટ્સ, જે આપણે અમે લેક્ઝેટિવ્સ કહીએ, એમાં ઓસ્મોટિક લેક્ઝેટિવ્સ આવે અથવા સ્ટિમ્યુલન્ટ લેક્ઝેટિવ્સ આવે. તો constipation જે IBS સી વેરાયટીનું હોય એને આપણે constipation ટ્રીટ કરવા માટે આ બધા લેક્ઝેટિવ્સ આપવા પડે અને એમાં ફાઇબર્સ આવે, પોલિથિલિન ગ્લાયકોલ આવે અને લેક્ટુલોઝ આવે. એટલે આ થઈ ટ્રીટમેન્ટની વાત I B S constipation variety. I B S diarrhoea હોય ત્યારે ઘણીવાર અમે લોકો ડાયરિયા ટ્રીટ કરવા માટે લોપેરામાઇડનો યુઝ કરતા હોઈએ અને મિક્સ વેરાયટી હોય ત્યારે પેશન્ટને સિમ્ટમ કયા છે ડોમિનન્ટ, એટલે વધારે constipation છે કે વધારે ડાયરિયા છે, એના પ્રમાણે એની ટ્રીટમેન્ટ થતી હોય. આ થઈ તમારી સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટની વાત. આના સિવાય કોર ઘણીવાર પેશન્ટની સાથે કો એક્ઝિસ્ટન્ટ એન્ઝાયટી છે, ડિપ્રેશન છે કે માનસિક એની કન્ડિશન અસેસ કરવી પડે અને એ પ્રમાણે ડિપ્રેશનની ટ્રીટમેન્ટ પણ આઈબીએસમાં કરવી પડે અથવા એન્ઝાયટીની ટ્રીટમેન્ટ પણ, કારણ કે ઘણીવાર પેશન્ટ ગભરાતા હોય કે મારે માનસિકના ડૉક્ટર પાસે નથી જવું, હું કંઈ પાગલ થોડી છું. એટલે એ બધી કન્ડિશનમાં તમારે એની મેડિસિન્સ પણ તમારે લખ, શું કહેવાય કે અમે લોકો પેશન્ટને પ્રિસ્ક્રાઇબ કરતા હોય અને જો એ એ મેડિસિન લેવાથી પેશન્ટને ફાયદો થાય તો એ સો ટકા આઈબીએસની ક્યોરમાં અથવા કહી શકો કે કંટ્રોલમાં પણ યુઝ કરી શકાય. આ સિવાય ડાયટ મોડિફિકેશન એ પણ કોર્નર સ્ટોન છે. ઘણીવાર પેશન્ટ કહે કે હું અત્યાર સુધી સર મારે બધું બરોબર ચાલતું હતું, પણ આ એક્સ વાય ઝેડ વસ્તુ મેં ખાધી અને પછી આ બધી તકલીફ થઈ. તો એ જે હિસ્ટ્રી હોય એને અમે પેશન્ટને એકમાં મૂકવા માટેનું કહીએ કે તમે આ એક આખું ડાયટ ડાયરી બનાવો. એ ડાયટ ડાયરી બનાવવા દરમિયાન તમને લાગે કે મને ઘઉં ખાવાથી વધારે તકલીફ થાય છે, મને દૂધથી વધારે તકલીફ થાય છે, મને આનું શાક ખાવાથી વધારે તકલીફ થાય છે, તો એ લિસ્ટ બનાવે અને એ ડાયટ પ્રમાણે અમે પેશન્ટને એડવાઇસ કરીએ કે આ આ વસ્તુ તમે ઓમિટ કરશો તો તમને ફાયદો થશે. અને there is a one concept which is called as a FODMAP diet. FODMAP diet તમે ગૂગલ સર્ચ કરશો તો F O D M A P, એટલે IBS ના જે પેશન્ટ કે જેમને પેટમાં bloating થતું હોય, ફૂલનેસ થતી હોય, એ લોકોને જે ડાયટમાં, FODMAP is a full name of diet which contain oligosaccharide, disaccharide, monosaccharide and polyols. આ બધા છે એ ફર્મેન્ટેબલ, મીન્સ કે ફર્મેન્ટ થયા પછી જે ગેસ પ્રોડ્યુસ કરતા હોય એવા ટાઈપના કાર્બોહાઈડ્રેટ્સ છે. એટલે એવું એવું જો ઓછું ખાઈએ તો ગેસનું પ્રોડક્શન ઓછું કરી શકાય. એટલે આ બધી જ વસ્તુઓ ટ્રીટમેન્ટ IBS ની, it's a big thing. પણ એમાંથી મેં તમને કીધું કે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ હોય, ડાયટ મોડિફિકેશન હોય અને ઘણીવાર એન્ઝાયટી, ડિપ્રેશન, એટલે કે એની પણ ટ્રીટમેન્ટ આપણે ઇન્ક્લુડ કરીશું. મેં આગળની સ્પીચ દરમિયાન તમને જણાવ્યું કે ડાયટના ટ્રિગરર્સ તમારે આઈડેન્ટિફાઈ કરવા પડે કે કઈ વસ્તુથી મારું IBS ટ્રિગર થાય છે. જો એ ટ્રિગર થતી વસ્તુઓ ઘણીવાર ખાલી દૂધ જ હોય, કે દૂધ પીતું હોય વ્યક્તિ, કારણ કે દૂધની એલર્જી અથવા દૂધનું માલ અમે કહીએ કે એની ટેસ્ટ કોઈ એટલી છે નહીં કે જેને આપણે દૂધ માટે કહી શકીએ કે ભાઈ આ વ્યક્તિ વ્યક્તિ દૂધ પીવે, એને bloating થાય, મીન્સ કે પેટ ફૂલનેસ થાય અને ડાયરિયા થાય, તો આપણે કહીએ કે દૂધની એલર્જી છે. જો એલર્જી હોય તો પછી એ દૂધના લીધે જ તકલીફ થાય છે અને એ વસ્તુ એણે બંધ કરવી પડે અને બંધ કરવાથી એને સિમ્ટમ્સ જતા રહે તો એ કહેવાય કે ડાયટ મોડિફિકેશન કહેવાય. એવી જ રીતે મેં તમને કીધું, કોમન દૂધ છે, ચા કોફી છે કે જેનાથી ટ્રિગર થતું હોય, ફેટી ફૂડથી થતું હોય, સ્પાઇસી ફૂડથી થતું હોય, બરોબર, અથવા કોઈ પર્ટિક્યુલરથી મેંદાથી થતું હોય, કોમન મેંદો હોય, ચણાનો લોટ હોય. એટલે you have to identify your common triggers અને એના ઉપરથી તમારે મોડિફિકેશન કરવું. જ્યારે વ્યક્તિને IBS નું નિદાન થાય ત્યારે ઘણીવાર એના શું કહેવાય કે આ બીમારી એ કોઈ સિરિયસ બીમારી નથી, IBS વાળાને કેન્સર થાય એવું હોતું નથી, IBS વાળા દર્દીને શું કહેવાય કે ક્યારેય મટશે નહીં એવું પણ હોતું નથી. એટલે એ સંજોગોમાં તમારે એને માનસિક સપોર્ટ આપવાની જરૂર છે. જો એ વસ્તુ થાય અને ડાયટમાં ધ્યાન રાખવાની જરૂર છે તો IBS ને આપણે ક્યોર કરી શકીએ.